Navsari ના વોર્ડ નંબર 13માં દશેરા ટેકરીના રામજીખત્રી વિસ્તારમાં પાછલા ઘણા દિવસોથી પીવાનું પાણી દૂષિત આવતા સ્થાનિકો વેચાતું પાણી લેવા મજબૂર બન્યા છે. Navsari નગરપાલિકામાંથી મહાનગરપાલિકા તો બની અને તેને એક વર્ષ જેટલો સમય થવા આવ્યો છે, પરંતુ હજુ પણ શહેરના લોકોની મુખ્ય જરૂરિયાત પાણીની સમસ્યા હલ થઈ શકી નથી. Navsari શહેરના વોર્ડ નંબર 13માં આવેલ શહેર ટેકરીના રામજીખત્રી વિસ્તારમાં મનપા દ્વારા અપાતું પીવાનું પાણી પાછલા 20થી 25 દિવસથી દૂષિત અને દુર્ગંધયુક્ત આવે છે, જેનાથી સ્થાનિકો પરેશાન થઈ ચૂક્યા છે. સવારે અને સાંજે અપાતું પાણી દૂષિત અને દુર્ગંધયુક્ત આવતા લોકો બીમાર પણ પડી રહ્યા છે. ત્યારે આ વિસ્તારમાં મોટે ભાગે ગરીબ લોકો રહે છે, ત્યારે આ વિસ્તારના લોકોએ પીવાનું પાણી વેચાતું લેવા માટે મજબૂર બન્યા છે. ત્યારે તેમને પડતી આ સમસ્યાનો વહેલી તકે ઉકેલ લાવવામાં આવે તેવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે.
હા, પાલીબેન દેવજીભાઈ.
શું સમસ્યા છે?
આ સમસ્યા આવી છે કે પાણી એટલું ખરાબ આવે, અમે કેવી રીતે પીએ? અમે ઘર કામ કરીએ, એ 20-20, 20-20 રૂપિયાના બાટલો લાવીને અમે વાપરીએ. આ પાણી પીવાતું નથી. 10, 10:15ની અંદર પાણી, 10:30 વાગ્યા સુધી પાણી ખરાબ આવે તો અમે કેવી રીતે પાણી પીએ? એટલું ખરાબ આવે કે એટલું ડ્રેનેજ લાઈનનો વાસ આવે, અમે પાણી કેવી રીતે પીએ, બોલો? અમે સવાર સાંજ, સાંજે બી આવે ને તેવું પેલું પાણી ખરાબ જ આવે. બધું પાણી અમારે નળનું જતું કરવું પડે, પછી અમે પાણી પીએ. અમે ગરીબ માણસ, ક્યાંથી અમે પૈસાથી દવા લાવવાના? ઘડી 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 માંદા પડીએ. આવી રીતે તો કેટલા મહિના થઈ ગયા, આવ્યા જ કરે. હા, સાંજના પણ આવે, સવારના પણ આવે, પછી 10:30ના અંદર પછી મીઠું પાણી આવે, પેલું પાણી ખરાબ જ આવે. એટલે હવે એ વખતે પાણી કઈ વાપરવાની હોય, મારે 20 રૂપિયાનો બાટલો મંગાવવું જ પડે ને પીવા પડે. કેવી રીતે પછી આપણે પીએ? ઘડી ઘડી દવાના પૈસા જ કર્યા કરવાનો આપણે માંદા પડીએ તો.
પિયુષભાઈ નાયકા મારું નામ છે. દશેરા ટેકરી રામજી ખત્રી વિસ્તારમાં રહેતા છે અમે. લગભગ 20-25 દિવસથી એટલું ખરાબ પાણી આવતું છે કે નગરપાલિકાને એટલી વિનંતી કે અમને પીવાલાયક પાણી આવે.
Report, NTC News Navsari.